નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 18 એપ્રિલ 2024ને વાર ગુરુવારના રોજ જીરાની આવકની વિશે વાત કરીએ તો જીરાની આવક 1000 ગુણીની આસપાસની રહેલી છે. આજે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે જીરાના આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી જોવા મળી રહ્યો. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે રૂબરૂ જઈને જીરાના બજાર ભાવ.
41 50, 41 50, 4150 રૂપિયા. એકો હવે 60, 60 રૂપિયા, 60, 4151. કેટલું લખાયું? બધું લખાયું કે?
4151, 4151 રૂપિયાનું જીરું વેચાણું છે. 4151 રૂપિયા માલમાં જોઈ શકો છો, માલમાં કાંઈ ઘટે નહીં. 4151 રૂપિયામાં આ જીરું વેચાણું.
40, 50, 39, 50, 60, 39, 60, 70, 90, 4000, 10, 20, 30, 40, 50, 60, 4 60, 70, 80, 4 80, 90, 4100, 10, 41 10, હા, 41 10, 4100 ને યોગેશ્વર લખો, 41.
4101 રૂપિયો, 4101 રૂપિયામાં વેચાણું છે. 4101.
હવે હાલે 450 ભાઈ, 60, 4 60, 70, 4 70, 4000 ને 61 લખો, પટેલ કેમ લખો, 4061.
4061 રૂપિયાનો ભાવ થયો છે. 4061 રૂપિયામાં તમે જોઈ શકો છો આ માલ.
20, 30, 4 30, 40, 4 ને 40.
10 પછી 15.
4120.
હાલો હાલો, સુપર માલ, હાલો ભાઈ.
હા, જોઈ લીધો, જોઈ લીધો. 41 20 જોઈ લીધું આપણે. 4120 રૂપિયા મૂકીએ. 4100 રૂપિયા, 4100 રૂપિયા, 4100.
4051.
4 60, 70, 1 90, 4 ને 90, નો રેવાય, નો રેવાય. 4100 રૂપિયા, 4100. 4091 કરો આશા, 4091 આશા.
4091 રૂપિયામાં વેચાણું છે જીરું છે. 4091 રૂપિયાનો ભાવ થયો છે.
42 51, રામ લખો 42.
4251 રૂપિયામાં વેચાણું સુપર જીરું છે. 4251 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે.